અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. લીંબડી અમદાવાદ હાઈવે પર સંતરામપુરા રાજકોટ રૂટની એસટી બસ અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર 8 જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થ લીંબડીની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. રાજકોટ સંતરામપુરા રૂટની એસટી બસ અમદાવાદ તરફથી રાજકોટ તરફ જઈ રહી હતી. સમયે લીંબડી નજીક ચોરણિયા ઘના પાટિયા પાસે પહોંચતા એસટી બસનો ચાલક ચાલુ બસ મોબાઈલમાં મશગુલ થતાં આગળ જઈ રહેલા લોડર ટ્રેક્ટરને અડફેટે લઈને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એસટી બસ સવાર જસવંતકુમાર નથુલાલ, હસમુખભાઈ, કરશનભાઈ, ગણપતભાઈ, મેલાભાઈ, પ્રશાંતભાઈ, હરીશભાઈ, અનિતાબેન, કાળુભાઈ, કપિલભાઈ, આરુભાઈ, સ્વપનેશભાઈ, હસમુખભાઈ, શ્રેયાબેન, પરશુરામભાઈ સહિતના મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર અર્થ લીંબડી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમજ અકસ્માતને લઈને હાઈવે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે આ બનાવની જાણ લીંબડી પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે ટ્રાફિક હટાવવાની કામગીરી હાથ ધરી અને આ બનાવ અંગેની વધુ તપાસ હાથ ધરી હતી. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.